ઇલેક્ટ્રો બોન્ડમાં પૈસા મળ્યા છે તો મળ્યા છે. અમે તો એમ કહીએ છીએ જાહેર કરો, તમે તમે જાહેર કરો પૈસા કે કોણે પૈસા આપ્યા છે congress ને, કોણે ભાજપને પૈસા આપ્યા છે, કોના ત્યાં ઈડીની નોટિસ આવી, જે દિવસે નોટિસ આવી એના ત્રણ દિવસ પછી કોણે પૈસા આપ્યા અને કઈ રીતે ઈડીની નોટિસ પાછી ખેંચી લેવામાં આવી, કેવું બ્લેકમેલિંગ થયું, કોને કોન્ટ્રાક્ટો મળ્યા છે, અમદાવાદની અંદર મેટ્રો સ્ટેશનનો કોન્ટ્રાક્ટ કોને મળ્યો છે અને પછી એ કોન્ટ્રાક્ટ મળ્યા પછી કઈ રીતે પૈસા.
હમ
દાન લેવું એ વાત બિલકુલ યોગ્ય છે, રાજકીય પક્ષો દાનથી જ ચાલે છે, સ્વાભાવિક છે, એમને કોઈ ઇન્કમ નથી, પણ નાક દબાવીને એ એ નાક દબાવીને હું તમને એ પણ વાત કરું, તમારો ટોટલ ગ્રોસ નફો એકસો ત્રીસ કરોડ હોય અને તમે ચારસો ને દસ કરોડ આપો, આ બ્લેકના પૈસા છે એ વ્હાઇટ કરીને ભારતીય જનતા પાર્ટીની અંદર મોકલવાની આ બિલકુલ સાજિશ છે.
હમ પણ ચારસો દસ કરોડનું દાન. હમ
હજી તો શરૂઆત જે છે ને એ માત્ર ઇલેક્ટ્રો બોન્ડથી થઈ છે. હજી પીએમ કેર જે છે, પીએમ કેરની અંદર સુપ્રીમ કોર્ટની અંદર એવું કહી દેવામાં આવ્યું કે આ પ્રાઇવેટ સંસ્થા છે, તમે ભારત ભારત સરકારનો ત્રણ વાઘનો લોગો મૂકો છો, તમે એની રિસિપ્ટ આપો છો.
હમ
આ પીએમ કેરની વાત તો હજી બહાર આવવાની બાકી છે કે જેમાં ચાઇનીઝની કંપનીઓએ અને દેશ વિરોધી કંપનીઓએ કેટલા રૂપિયા આપ્યા છે એ વાત પણ બહાર આવવાની છે. આ ચૂંટણીનો સૌથી વધારે મહત્વનો મુદ્દો થઈ જવાનો છે. congress એ પૈસા લીધા છે તો ડોનેશન લીધું છે અને અમે તો સુપ્રીમ કોર્ટને એવું નથી કીધું કે તમે અમારું જાહેર ના કરો, પણ તમે હજી એસબીઆઈ બેંકે જૂનું જાહેર નથી કર્યું.
હમ
હજી બોન્ડની અંદર જે સૌથી નાના અક્ષરોમાં લખવામાં આવેલી વાત છે કે જે ડેટા ઇન્ડિકેટ કરે છે ક્યાંથી કઈ રીતે પૈસા ગયા, એની જાહેરાત નથી કરવામાં આવી.
ઓકે હમ
અમે એને જાહેરાત કરવા માટે થઈને અમે જ સામેથી કહીએ છીએ કે તમે જાહેર કરો, અને એમાં congress નું હોય દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
ઠીક છે. હમ
પણ આ રાહુલ ગાંધીએ જે કીધું છે વિશ્વનું સૌથી મોટામાં મોટું ભ્રષ્ટાચારી કૌભાંડ એ જો ભારતીય જનતા પાર્ટી અને માન્ય વડાપ્રધાન શ્રી દ્વારા આચરવામાં આવેલું હોય તો આ ઇલેક્ટ્રો બોન્ડનું કૌભાંડ છે.
ઓકે, રાકેશભાઈ, આપની પાસે આવું છું. મુદ્દાઓ ઘણા બધા હોય છે દર ઇલેક્શનની અંદર અને દરેક વખતે અત્યારનો સૌથી મોટો અને મહત્વનો મુદ્દો એ છે કે જ્યારે ત્યારે પણ રોજગારીનો પ્રશ્ન આવે, જ્યારે ત્યારે પણ મોંઘવારીની વાતો આવે, તો જ્યારે મતદાર મત આપવા માટે જાય ત્યારે એવું વિચારે કે હું આ ઇલેક્શનની અંદર પોતાનો કિંમતી મત આપી રહ્યો છું તો આ મતથી મને શું ફાયદો થશે, હું જે પાર્ટીને મત આપી રહ્યો છું આ પાર્ટી મને શું કરાવીને આપી શકે છે, આગામી સમયની અંદર આ પક્ષ મારા માટે શું કરશે? રાકેશભાઈ.
હા, છેલ્લું છેલ્લી લાઈન રિપીટ કરજો ને બેન, છેલ્લી લાઈન. મારું અહીંયા I think problem હતો કનેક્શનનો.
ઓકે, જ્યારે ત્યારે પણ આ મતદારો પોતાનો મત આપવા માટે જાય છે ત્યારે એમ છે કે હું આ આમ આદમી પાર્ટીને ચલો મત આપી દઈશ, તો એ મતદાર એમ ઈચ્છશે કે આ પાર્ટી મારા માટે શું કરશે?
હા, બિલકુલ. જો આમ આદમી આમ આદમી પાર્ટીનું જે વિઝન છે એ ક્લિયર છે. એ દિલ્હીમાં પણ ગેરંટી, આજે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી જે ગેરંટી શબ્દ જે લાવી રહ્યા છે, એ ગેરંટી શબ્દ જ તે બે હજાર વીસ ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં આપેલો હતો.
હમ
તો દિલ્હીમાં જયારે ચૂંટણી લડ્યા ત્યારે અગાઉ કહીને આપેલું કે અમે આ અમારું વિઝન છે. પંજાબમાં ચૂંટણી લડ્યા ત્યારે પણ.
પણ આપ દિલ્હીની જનતાને જાણો છો ને રાકેશભાઈ, એ દિલ્હીની જનતા કે જે વિધાનસભામાં અરવિંદ કેજરીવાલને મત આપતી હોય, એ જ દિલ્હીની જનતા લોકસભામાં કોને મત આપે છે?
હા, બિલકુલ, હું એ જ વાત કરું છું, હું એના ઉપર જ આવું છું કે તમે વાત કરી કે ભાઈ દરેક જગ્યાએ પોઈન્ટ ક્લિયર કરીને ચૂંટણી લડાય છે.
હમ
આ વખતનો પોઈન્ટ પણ ક્લિયર છે અમારો, એકદમ ક્લિયર છે કે આ વખતની ચૂંટણી દેશ અને દેશના લોકતંત્રને બચાવવાની ચૂંટણી છે.
ઓકે.
હું હું મારી મારે મારા વિસ્તારમાં સારી સ્કૂલો ત્યારે જ બનશે જ્યારે લોકશાહી હશે ને સારા આવશે. જો લોકશાહી જ નહીં હોય, લોકશાહીની સંસ્થાઓ ઉપર એવા માણસોનો કબજો હશે અને લોકશાહીની સંસ્થાઓનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હશે, તો મને મારા કયા અધિકારો મળશે? મને નહીં શિક્ષણ મળે, નહીં આરોગ્ય મળે, નહીં નહીં મારે મારો અવાજ સાંભળવામાં આવે. તો અત્યારની આજે ચૂંટણી છે, લોકસભાની જે ચૂંટણી છે, સૌપ્રથમ એ છે કે જે લોકશાહી વિરોધી તત્વો છે, જે બંધારણ વિરોધી તત્વો છે, એને સત્તામાંથી દૂર કરી અને જે લોકતંત્રમાં વિશ્વાસ ધરાવે છે એવા સજ્જન માણસોની સરકાર બનાવી એ આ ચૂંટણીની પ્રાયોરિટી છે.
હમ ઓકે, ઠીક છે, આવું છું આપની પાસે આગળ. તો આખરે બધા જ પક્ષો સાથે આપણે ચર્ચા કરી રહ્યા છે અને રાજકીય વિશ્લેષકો પણ આપણી સાથે જોડાયેલા છે. ગઠબંધન શું કહે છે, ગઠબંધનની આગામી રણનીતિ શું, આવું આ જે તે પક્ષના શું રહેશે એ પણ આપણા સમક્ષ મૂક્યા. આગળ પણ આ ચર્ચા યથાવત રહેશે. હાલ રોકાઈશું વિરામ માટે.